નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. વર્લ્ડ કપ જીત્યા બાદ ટીમ ઇન્ડિયા વતન Delhi પરત ફરી, જ્યાં ચાહકોએ એરપોર્ટ પર ટીમનું પોસ્ટર સાથે ભવ્ય સ્વાગત કર્યું. સવારે પાંચ વાગ્યાથી જ ઇન્દિરા ગાંધી એરપોર્ટ પર ચાહકોની ભીડ જામી હતી. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ અગિયાર વાગ્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળશે. વડાપ્રધાનને મળ્યા બાદ ટીમ મુંબઈ જવા રવાના થશે, જ્યાં નરીમન પોઈન્ટથી વાનખેડે સ્ટેડિયમ સુધી ખુલ્લી બસમાં પરેડનું આયોજન કરાયું છે. વિજય પરેડ બાદ ટીમને રોકડ પુરસ્કારથી સન્માનિત કરાશે. Delhi એરપોર્ટ પર સવારમાં જ્યારે ટીમ ઇન્ડિયાનું આગમન થયું તો વિરાટ કોહલી અને રોહિત શર્માના નામના નારા ગુંજી ઉઠ્યા. ટીમ ઇન્ડિયાએ મેળવેલી જીતને સૌ કોઈએ વધાવી છે. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને વધાવવા માટે તેમના ચાહકો એરપોર્ટ પર સવાર સવારમાં ઉમટી પડ્યા હતા. ચાહકોની ભીડ અને સાથે હાથમાં તિરંગો લઈને તેઓ સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા પોતાના પ્રિય ખેલાડીઓની. પોસ્ટર સાથે તેઓ ઊભા હતા. ટીમ જ્યારે પહોંચી ત્યારે ત્યાં એરપોર્ટની સહિત જ્યાં હોટલમાં તેઓ રોકાવાના છે ત્યાં પણ ચાહકોની ભીડ જોવા મળી. આઈજીઆઈ પર જ્યાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, કારણ કે ચાહકોની ભીડ પણ એટલી હતી અને ટીમ ઇન્ડિયા જે વિજયી થઈને પાછી આવી છે ત્યારે તેમના સુરક્ષાને લઈને પણ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આઈજીઆઈ એરપોર્ટ પર ટીમ પહોંચી, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું, ચાહકોએ સ્વાગત કર્યું, ત્યારબાદ તેઓને બસમાં રવાના કરવામાં આવ્યા અને હોટેલ પહોંચાડવામાં આવ્યા. મૌર્ય હોટલમાં તેમના રોકાણની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યારબાદ થોડો આરામ કર્યા બાદ લગભગ અગિયાર વાગ્યે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરશે. ટીમ ઇન્ડિયાએ મેળવેલી જે ભવ્ય જીત છે તેને સૌ કોઈએ વધાવી છે. ક્રિકેટર્સ પણ જ્યારે વતન પરત ફર્યા તો તેમના ચહેરા પર અલગ જ ખુશી જોવા મળી. વર્લ્ડ કપની ટ્રોફી સાથે તેમણે પોતાની ખુશી શેર કરી. આજે દિલ્હીમાં તેઓ એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હવે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ મળશે. પ્રધાનમંત્રી પણ ટીમ ઇન્ડિયાને જીતની બધાઈ આપશે. ત્યારબાદ તેઓ મુંબઈ રવાના થશે. મુંબઈમાં જ્યાં આજે એક પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, કહી શકાય કે વિજય બાદ આજે એક ભવ્ય રોડ શો યોજાશે અને એક ખુલ્લી બસમાં તમામ ક્રિકેટર્સ સવાર થશે. એ વિજય રથના સારથી કે જેઓએ ટીમ ઇન્ડિયાને વિજય અપાવી છે, વર્લ્ડ ચેમ્પિયન ટીમ બનીને પહોંચે ફરી પરત આવી ત્યારે આ ક્રિકેટર્સને સૌ કોઈ વધાવી રહ્યા છે. એરપોર્ટ પર દર્શકોના જમાવડો જોવા મળ્યો હતો. પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો અને ક્રિકેટર્સને સુરક્ષા પૂરી પાડી, ત્યારબાદ તેમને મૌર્ય હોટલ પહોંચાડવામાં આવ્યા છે. આ દ્રશ્યો આપ દિલ્હીના જોઈ રહ્યા છો. Delhi એરપોર્ટ પર પણ જ્યાં ચાહકોની ભીડ ઉમટી પડી હતી.
Team India, ये कोई मामूली बात नहीं है, दो बार वर्ल्ड कप जीतना। England and only India get a chance to win this World Cup. And Rohit Sharma, Virat Kohli, Jadeja, nineties kid के लिए लास्ट टाइम मौका मिल रहा है जिनको हम देख पाएंगे, तो लाइव में उनको देखने आया हूँ। सारे मैचेस मैंने थिएटर में देखे हैं, सारे दोस्तों के साथ एंजॉय किया है।
So pretty excited and much awaited for the Team India.
Rohit Sharma भी उस लेगेसी में आ गए जहां पर कपिल पाजी, एम एस धोनी, और जब हम बात करते हैं आपके लेगेसी में आ गए वर्ल्ड कप जिताने वाले कप्तान, इससे पहले हम नहीं जीत पाए और सत्रह साल बाद वर्ल्ड कप, मतलब इस बार तो हमसे कोई उम्मीद भी नहीं कर रहा था कि हम वर्ल्ड कप जीत सकते हैं, लेकिन लेजेंड है, रिस्पेक्ट है, सैल्यूट है रोहित शर्मा को। टीम की जीत है, ये नहीं खाली रोहित शर्मा की टीम की जीत है।
शूरवीर हैं देश के लिए, वो देश के लिए शूरवीर हैं। हमारा हमारा सीना गर्व से चौड़ा कर दिया है। हम हेड हाई करके पूरे विश्व में कहीं भी चल सकते हैं इनकी वजह से, पूरे विश्व में कहीं भी चल सकते हैं। ये इंद्रदेव इंद्रदेव मेहरबान नहीं है, ये ये एक आशीर्वाद है जो ईश्वर दे रहा है हमारी विश्व टीम को।
क्योंकि वर्ल्ड कप सतारह साल बाद वापस आ रहा है, जो कि धोनी की कप्तानी में सात में आया था, अब वो सतारह में आया है और बहुत ज्यादा खुशी है, एक्साइटेड है हम लोग एक बजे से यहाँ पे।
उनको देखने का, एक ट्रॉफी देखने का हमें सत्रह साल बाद मौका मिलेगा, इतनी खुशी होगी जिसका कोई ठिकाना नहीं है। आप लोग देख रहे हो कि यहाँ पे लोग रातों से आके खड़े हो गए अपनी टीम को सपोर्ट करने के लिए, एक झलक देखने के लिए, एक ट्रॉफी देखने के लिए।
बहुत अच्छा लग रहा है, सेवनटीन इयर्स बाद वर्ल्ड कप आ रहा है इंडिया में। Last time M S Dhoni sir ने जिताया था, अब अपने रोहित शर्मा लेके आए हैं वर्ल्ड कप, तो फीलिंग तो बता ही नहीं सकते कि कैसी है, पर बहुत अच्छा लग रहा है।